નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપશું. તો આવો જોઈએ સરસ મજાની એક સાચ ને આચ નહીં, સત્ય, પ્રમાણિકતા અને નિષ્ઠા કર્તવ્યની આ વાર્તા. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે સાચ ને આચ નહીં. અહીંયા વાર્તામાં જે નામ છે એ આપણે વાર્તાને સમજવા માટે લેવામાં આવ્યું છે. તો આવો જાણીએ એક સરસ મજાની વાર્તા. અમદાવાદની એક પ્રતિષ્ઠિત કોલેજમાં આયુષ નામનો એક વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. તે ખૂબ શાંત અને સરળ સ્વભાવનો હતો. મહેનતી અને પોતાના વિચારો પર અડગ રહેતો હતો. બીજા વિદ્યાર્થીઓની જેવી ક્યારેય નકલ કરવી, ચટાકેદાર વાતો કરવી કે ગેરરીતિઓમાં એમને ક્યારેય રસ નહોતો. આયુષને ફક્ત અને ફક્ત એમનું ભણવાનું અને એમનું જે સાચું કામ કરવાનું, પ્રશ્નપત્ર, આ બધું કામ છે એ એમનું હતું. એકવાર કોલેજમાં આંતરિક પરીક્ષાની તૈયારીઓ ચાલી રહી હતી. એ ખાસ વિષયનું પ્રશ્નપત્ર છે એ લીક થઈ ગયું. ઘણા વિદ્યાર્થીઓ તે પ્રશ્નપત્રના ફોટોગ્રાફ મેળવી લીધા અને લખેલા જવાબ છે એ યાદ કરવા મળ્યા. આયુષને પણ કેટલાક મિત્રોએ ફોટા મોકલવા માટે કહ્યું, પણ આયુષે સીધી જ ના પાડી દીધી કે મને માફ કરજો, પણ હું એ પ્રશ્નપત્ર જોઈશ નહીં અને મારે એ જોઈ અને પરીક્ષા પણ નથી આપવી. જે આવવાનું છે તે ભણી અને મહેનત કરી અને યાદ રાખી અને લખીશ, ભલે ઓછા ગુણ મળે, પણ મારું એવું કહેવાનું છે કે મને એમાં શાંતિ રહેશે. એટલે એમના મિત્રો છે એ હસ્યા અને એમને મૂરખ કહ્યું. જગતમાં ઈમાનદારીથી ક્યાંય મળતું નથી, તું આગળ નહીં આવી શકે, આવું એમના મિત્રો છે એ વાતો કરવા મળ્યા. પરિણામ એ સત્યનું પ્રગટીકરણ કે પરીક્ષા આવી, લીક થયેલું એ પ્રશ્નપત્ર આવ્યું. બધા હસ્યા. બધાને એમ લાગ્યું કે આયુષ હવે ભૂલ કરશે, પણ આયુષે મનથી લખી નાખ્યું હતું કે તેનું લખાણ છે એ સાચું હતું. ભલે તે કોઈ પણ નકલ વગરનું હતું, પણ તે પોતાનું હતું, પોતાના દ્વારા શીખેલું હતું અને પોતાની બુદ્ધિથી યાદ કરેલું હતું. અંત્ય સમયે પરીક્ષાનું પરિણામ આવ્યું. બધાને ઊંચા ગુણ મળ્યા. આયુષ છે એ સરેરાશ ગુણ સાથે પાસ થયો. પણ એક અચાનક જ વળાંક આવ્યો. કોલેજ સંચાલકે તપાસ શરૂ કરી કે પ્રશ્નપત્ર લીક કેવી રીતે થયું. ત્યારે બધી તપાસ કરી, સીસીટીવી કેમેરા અને આધુનિક ટેકનોલોજીથી એમની તપાસ થઈ. 3 દિવસમાં જે સાચો દોષિત માણસ હતો એ પકડાઈ ગયો. તમામ નકલ કરનારાઓ પણ એમના પરિણામો પણ રદ કરવામાં આવ્યા અને આયુષના જે મિત્રો જેમણે એમની મજાક ઉડાવી હતી તે લોકો પણ આ વાત જોઈ અને શરમાઈ ગયા અને મૂંઝાઈ ગયા. એકદમ સામે આવીને બોલ્યા કે દોસ્ત, તારી જેવી હિંમત હોત અને જો હોત તો આજે છે ને આ વસ્તુમાં શરમ ન આવત. કોલેજના પ્રિન્સિપાલે તમામ વિદ્યાર્થીઓની સામે કહ્યું કે આખા ક્લાસની અંદર આયુષ નામનો એક વિદ્યાર્થી હતો કે જેમણે પ્રશ્નપત્ર મેળવવાનો ઇનકાર કર્યો. પોતાની પાસે આવતું હતું છતાં પણ ના પાડી અને પોતાની મહેનતથી એમણે આ પ્રશ્ન છે એમનો જવાબ લખવાનો પ્રયાસ કર્યો, કારણ કે તે એક સાચો વિદ્યાર્થી છે. અને એટલે જ કહીએ છીએ કે સાચ ને આચ નહીં. નિષ્કર્ષ આ વાર્તાનો સારી છે કે જીવનમાં ક્યારેય પણ જ્યારે રાહ મળે ત્યારે આપણને સરળ લાગે છે, પણ ખોટો માર્ગ પસંદ ન કરવો જોઈએ. સત્ય કદાચ પહેલી નજરે નબળું દેખાય, પણ અંતે તે હંમેશા છે એ જીત તરફ આકર્ષે. અને આ કહેવત આજકાલ નહીં પણ વર્ષોથી સાચી છે કે સાચ ને આચ નહીં, સત્ય હોય એને કોઈ રોકી ન શકે. અર્થ કે સત્યનો હંમેશા વિજય થાય છે, તેનું ક્યારેય પણ નુકસાન થતું નથી. અને સત્ય તરફથી થયેલા જે પરિણામો છે એ પણ નિર્ભય અને નીડર રીતે આવે છે. કોઈના પણ આશા, અપેક્ષા કે ભરોસા વગર પોતાની જાત મેળે, પોતાના સ્વ મેળે.
અને પોતાના દ્વારા પ્રયાસ કરેલા પરિણામ આવે છે, એનું પરિણામ છે એ ખૂબ સારું અને સચોટ આવતું હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.